હેલો એવરીવન, હું છું Kinjal Jasani અને આજે મારા લાઈવમાં તમારું બધાનું સ્વાગત કરું છું. આજે હું બનાવવા જઈ રહી છું આમળાનું જ્યુસ. શિયાળામાં બહુ જ ફાયદાકારક અને આયુર્વેદિકની દ્રષ્ટિએ જોઈએ તો એક આમળામાં વિટામિન સી એટલું હોય છે જેટલું એક સંતરામાં હોય છે. એટલે એક સંતરું ખાઓ અને એક આમળું ખાઓ, બંને બરાબર. વિટામિન સી વધારે હોય એટલે રોગ પ્રતિકારક શક્તિ પણ વધવાની, સાથે સાથે વાળને પણ ફાયદાકારક છે, સ્કિન માટે પણ ફાયદાકારક છે અને ઇમ્યુની સિસ્ટમ વધે એટલે બધી રીતે ફાયદાકારક હોવાનું જ. જેને હેલ્થમાં જેમ કે હાર્ટની પ્રોબ્લેમ રહેતી હોય તેના માટે, બ્લડ પ્રેશર, પછી ડાયાબિટીસ માટે પણ ફાયદાકારક છે. ડાયજેસ્ટિવ સિસ્ટમ જેની ખરાબ હોય તેના માટે પણ બહુ જ સારું છે, કેમ કે આમાં ફાઇબર પણ એટલા પ્રમાણમાં હોય છે. વિટામિન સી, ફાઇબર ઘણું બધું સારું હોય છે આમાં. અને સવારમાં શિયાળામાં જો રોજે ના પીવાય તો અઠવાડિયામાં બે વખત જો એક ગ્લાસ શરબત, બે દિવસ એક એક ગ્લાસ શરબત પીવાનું આમળાનું, તો બહુ જ ફાયદાકારક રહે છે. તો જ્યાં સુધી શિયાળામાં આમળા મળે ત્યાં સુધી આમળાનું જ્યુસ જરૂરથી પીવું. જો તમને જ્યુસ નથી ભાવતું તો આમળાને લીંબુ, મીઠું અને હળદરના પાણીમાં બોળીને જે પલાળીને જે કરીએ છીએ ને તે પણ ખાઈ શકાય છે, અથવા તો આનું અથાણું કરીને, કાં તો પછી આપણે એને આને ખમણીને ચાસણીમાં રાખવાના અને સૂકવીને એવી રીતે પણ ખાઈ શકાય છે. જો તમને જે રીતે ભાવે તે રીતે આમળા ખાવ ને તો વધારે ફાયદાકારક, અને શિયાળામાં મળે છે તો ખાઈ લેવાના. અને જો તમે એને સ્ટોર કરવા માંગો છો તો આના પીસ કરીને તમે ફ્રીઝરમાં સ્ટોર કરી શકો છો, અથવા તો જ્યુસ બનાવીને તેને બરફ બનાવીને પણ તેને સ્ટોર કરી શકો છો. તો આનું જ્યુસ બનાવવાની શરૂઆત કરીશું. મારે ત્રણ ગ્લાસ શરબત બનાવવું છે ને, તો ત્રણ આંબલા આમળા લીધા છે મેં, મોટી સાઈઝના છે. ત્રણ આમળા લીધા, એને પીસ કરી લીધા છે. એક ગ્લાસ માટે એક આમળું, હવે વધારે ફાયદાકારક માટે લીમડો લીધો છે, જે ચામડી માટે અને વાળ માટે બહુ જ સારો છે. તો તેમાં પણ એક ગ્લાસમાં ચાર પાંદડા રહે એ રીતે, એમ અંદાજે ચાર તેરીને બાર, પણ પંદર સોળ થઈ જાય તોય ચાલે તેટલા પાન લીધા છે મીઠા લીમડાના. હવે સાથે લઈશું તુલસીના પાન. તુલસીના પાનથી શું છે કે શરદી કફ રહેતો હોય તો તેમાં પણ ફાયદાકારક રહે. તો એ પણ એક ગ્લાસ દીઠ ચારથી પાંચ પાન લેવાના. તો તુલસીના પાન પણ નાખ્યા. હવે એક ટુકડો આદુ લીધું છે. હવે મેં આમાં અડધી ચમચી જીરું લીધું હતું, તેને શેક્યું અને પછી એક ગ્લાસ દીઠ બે મરી લીધા છે. તીખું વધારે ચાલતું હોય તો વધારે લઈ શકો, બાકી બે મરી અથવા તો મરી પણ તમારે નથી નાખવા તો તે પણ સ્કીપ કરી શકો છો. તેને શેકી અને તેનો પાવડર લઈ લીધો છે. હવે મેં આમાં સંચળ પાવડર લીધો છે, તમે મીઠું પણ લઈ શકો છો. સંચળ પાવડરથી સ્વાદ પણ સારો આવે અને ડાયજેસ્ટિવ સિસ્ટમ માટે પણ ફાયદાકારક. તો સંચળ પાવડર. હવે હું અહીંયા પર ગોળ લઉં છું. તમે ખાંડ પણ લઈ શકો છો અને સાકર પણ લઈ શકો છો, પણ ખાંડ કરતાં સાકર લેવી વધારે સારી અને સાકર કરતાં ગોળ લેવો વધારે સારો. જેસ્ટીલો, હાય. હવે લીંબુનો રસ. લીંબુમાં તો તમને જેવું ખાટું ભાવતું હોય તે પ્રમાણે તમે લીંબુ લઈ શકો છો સ્વાદ માટે, અને વિટામિન સી આમાં પણ વધારે હોય. આમળું ખાટું જ હોય. થોડું લીંબુનો રસ પણ એડ કર્યો. હવે આ ગ્લાસનું માપ લેવું છે, તો આ ગ્લાસ ભરીને મેં પાણી લીધું છે, ત્રણ ગ્લાસ લીધું છે. તો અત્યારે હું થોડું જ પાણી નાખું છું, ક્રશ કરવા પૂરતું જ. ક્રશ કરી લઈશ.
ક્રશ થઈ ગયું. હવે આ તપેલીમાં જે પાણી લીધું હતું ને એમાં જ એડ કરી દઈએ. એટલે હવે આ ત્રણ ગ્લાસ પૂરું થઈ ગયું. હવે જેને ડાયજેસ્ટિવ પ્રોબ્લેમ રહેતી હોય ને તેને ગાળ્યા વગર પીવાનું, કેમ કે આમાં ફાઈબર વધારે હોય અને આ જે રેસા છે તે અસરકારક થાય. તો આને ગાળી લઈશું. આમળાનું જ્યુસ તૈયાર છે. આ શિયાળામાં ચોક્કસપણે અઠવાડિયામાં બે વખત તો પીવું જ. જો તમને ભાવતું હોય ને તો તમે રોજ પણ પી શકો છો. તૈયાર, મસ્ત. મેં બનાવી લીધું, તમે પણ બનાવો. નવી Recipe સાથે ફરીથી મળીશ, ત્યાં સુધી આવજો.